સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરમાં સાયલા લીંબડી હાઈવે પર અકસ્માત સર્જાયો. ડમ્પર અને મિની બસ વચ્ચે થયો જીવલેણ અકસ્માત. અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. દસથી વધુ લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલ લઈ જવાયા. મોરવાડ ગામના ઓવરબ્રિજ પાસે અકસ્માત થયો.
એક્સિડન્ટનો બનાવ બન્યો. હું ને મારા ફાધર બે વાડીએથી આવતા હતા. પછી બાઇક લઈને તો મેં મારા ફાધરને કીધું બાઇક રોકો, સામે એક્સિડન્ટ કંઈક થયું છે. એટલે ફટાફટ હું દોડીને દોડીને તરત હું ડાયરેક્ટ કોઈ પણ વસ્તુ જોયા વગર ત્યાં બધા માણસોને હું કાઢવા માંડ્યો. તેરેક જણા હતા અને કોઈ નીકળે એવું જ નહોતું. આમ એ રીતે કાઢવામાં બહુ મુશ્કેલ પડી હતી. એના કારણે એક બે ભાઈનો જીવ ગયો હશે, પણ બહુ બહુ કાઢવામાં બહુ પ્રયત્ન કર્યા, પણ બહુ નીકળવામાં બહુ મહેનત પડી એવું હતું. એટલે.
રાજકોટ હાઈવે બ્લેક અકસ્માતનો હાઈવે પર કાલે રાત્રે મોડી રાત્રે જેની તોરણિયા પાસેનો વિદ્યાર્થીનો ટ્રાવેલ્સનો અકસ્માત સર્જાયો હતો, ત્યાં ફરી પાછો મોરવાડના પાટિયા પાસે ડમ્પર અને મિની લક્ઝરીનો અકસ્માત સર્જાયો છે, જેમાં પાંચ લોકોના મોત નીપજ્યા છે અને દસથી વધુ લોકોને ઈજા પહોંચી છે. મોતમાં ચાર લોકો પુરુષ છે અને એક મહિલાનો પણ સમાવેશ છે. હાલ પોલીસ તેમજ એકસો આઠની ત્રણ ટીમો ઘટના સ્થળે છે, તેમજ ડીવાયએસપી સહિતનો કાફલો અત્યારે હાલ પહોંચી ગયો છે. હાલ ઈજાગ્રસ્તોને તમામને સાયલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Sachin Pithva, V T V news, Surendranagar.